નમસ્કાર વિદ્યાર્થીઓ, વેબ સંકુલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગ્રામીણ બેંક ભરતી બે હજાર પચીસ છવ્વીસ કે જેના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આવો આજે આપણે માહિતી મેળવશું કે ભાઈ કેટલું કટ ઓફ રહે છે, પ્રિલિમ પરીક્ષાનું કટ ઓફ કેટલું રહે છે, મુખ્ય પરીક્ષાનું કટ ઓફ કેટલું રહે છે અને આ વર્ષે કેટલું સંભવતા. ઓકે, તો ખૂબ સારી એવી જગ્યા છે. આપણે કહી શકીએ કે ભાઈ ગુજરાતમાં પાંચસો ત્રેસઠ જેટલી જગ્યાઓ છે અને હજી વધી શકે એમ છે. તો ખૂબ સારી વાત છે ગ્રામીણ બેંક ભરતી. તો આપણે છેલ્લા ત્રણ વર્ષનું કટ ઓફ જોશું અને કયા કયા વિષયો અગત્યના છે. પ્રિલિમ પરીક્ષા ખૂબ નજીક છે, તો પ્રિલિમ પરીક્ષા માટે ગણિત અને રિઝનિંગના કયા કયા વિષયો, ટોપિક્સ અગત્યના છે એની પણ ચર્ચા કરીશું. તો વન બાય વન સ્ટાર્ટ કરીએ છીએ. લેક્ચરને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે. એની પહેલાં તમને જણાવી દઉં કે ભાઈ વેબ સંકુલ દ્વારા આરઆરબી સ્પેશિયલ, બરોબર ને, R R B Gramin Bank selection batch, જેના માટે પીઓ અને ક્લર્કની જે ભરતી છે, લાઈવ બેચ લોન્ચ કરવામાં આવી છે. આઠ તારીખથી બેચ સ્ટાર્ટ થઈ રહી છે. ઓકે, બેચના સંદર્ભે તમને માહિતી આપું તો આમાં તમને એકસો એંસી પ્લસ કલાકના લાઈવ લેક્ચર્સ આવશે. આ સિવાય લેક્ચરની પીડીએફ છે. જે કાંઈ પણ ચેપ્ટર્સ ભણાવવામાં આવશે, ચેપ્ટર વાઇઝ તમને એમસીક્યુઝ આપવામાં આવશે. પ્રેક્ટિસ માટે સો સો એમ એમસીક્યુઝ આપવામાં આવશે. વિષયો છે ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, કરંટ અફેર અને બેન્કિંગ અવેરનેસ, જે તમને આમાં ભણાવવામાં આવશે. ઓકે, તો એકચ્યુઅલ પ્રાઇસ નવ હજાર રૂપિયા છે, પરંતુ હાલ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર તમે ફક્ત ચાર હજાર નવસો ને નવ્વાણુંમાં ખરીદી શકો છો. લાઈવ બેચમાં જોડાવા માટે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી કોઈ પણ ટેકનિકલ સપોર્ટ માટે આપણા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને આ બેચમાં જોડાઈ શકો છો. ઓલરેડી તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સ્માર્ટ કોર્સ તૈયાર કરવામાં આવેલ છે, જેનું નામ છે બિગિનર ટુ બેન્કર, જેની ઉપર પણ ખાસ ઓફર આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે જાહેર કરવામાં આવી છે. જે અંતર્ગત કોર્સ બાબતે તમને માહિતી આપું તો ભાઈ આખું ડિઝાઇન એવી રીતના કરવામાં આવ્યું છે કે ભાઈ બેંકનો જે સિલેબસ છે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પેટર્ન બદલાણી છે અને અલગ અલગ ટોપિક્સ બેંક દ્વારા કવર કરવામાં આવે છે પરીક્ષા માટે, તો એનામાં તમને સમજાવવામાં આવે છે. સંપૂર્ણ વન એટી પ્લસ અવર્સનો કોર્સ તમને રેકોર્ડેડ ફોર્મમાં મળશે. એના પણ તમને ચેપ્ટર્સ માટે પ્રેક્ટિસ પ્રશ્નો મળશે, મોક ટેસ્ટ મળશે. ઓકે, તમે લેક્ચરની પીડીએફ જોઈ શકશો. પ્રિલિમ્સ પ્લસ મુખ્ય બંને પરીક્ષાઓ માટે તમને આ કોર્સ ઉપયોગી થશે. અલગ અલગ બે સમયગાળા માટે ખરીદી શકો છો. છ મહિના માટે એક હજાર નવસો નવ્વાણું, બાર મહિના માટે બે હજાર નવસો નવ્વાણું. આ ફક્ત ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ ઓફર આજના દિવસ રાતે અગિયાર ને ઓગણસાઠ સુધી વેલિડ છે. એટલે મેક્સિમમ વિદ્યાર્થીઓએ આજના દિવસમાં જો આ બેચમાં જોડાવવું હોય તો જોડાઈ શકે છે. આજે છેલ્લો દિવસ છે. ઓકે, બિગિનર ટુ બેન્કર જે સ્માર્ટ કોર્સ છે એને પરચેસ કરવા માટે, એના માટે તમારે વેબ સંકુલ ઓફિશિયલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે અને ત્યાં આથી તમે આ કોર્સ પરચેસ કરી શકો. વધારે કોઈ પણ ટેકનિકલ સપોર્ટની જરૂર પડે તો આપણા હેલ્પલાઇન નંબર છે એની ઉપર કોન્ટેક્ટ કરી શકો. તો ચાલો આપણે લેક્ચર સ્ટાર્ટ કરીએ છીએ અને ચર્ચા કરીએ છીએ કે ભાઈ કટ ઓફ શું છે. સીધી જ વાત કરશું આપણે આરઆરબી ક્લર્કની કટ ઓફ વિશે. ઓકે, વધારે ખૂબ વધારે ભરતીઓ છે, ખૂબ વધારે જગ્યાઓ છે. વર્ષ બે હજાર બાવીસ વર્ષ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસના કટ ઓફ વિશે આપણે વાત કરવાની છે. ઓકે, પ્રિલિમ્સમાં તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ એંસી માર્ક્સનું પેપર આવે છે, ચાલીસ માર્ક્સનું શું છે કે ભાઈ ગણિત અને ચાલીસ માર્ક્સનું રિઝનિંગ. ગણિતને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ કહેવાય અને રિઝનિંગ. ઓકે, તો પ્રિલિમ્સના માર્ક્સ તમને આપેલા છે, મેન્સના આપેલા છે. ઓકે, અને આ સિલેક્શન માટેના માર્ક્સ કહેવાય, જેમાં કેટેગરી વાઇઝ છે એમાં કેટેગરી વાઇઝ આપેલા છે, જેમાં જનરલ છે એમાં તમને જનરલ આપેલા છે. તો અહીંયા તમે જુઓ કે વર્ષ બે હજાર બાવીસમાં પ્રિલિમ્સ કેટલું હતું, તો એમાં અનરિઝર્વડ કેટેગરી એટલે કે ભાઈ ઓપન, જનરલ અને જે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ સિવાયના કેટેગરી છે એનું બોતેર પોઈન્ટ પંચોતેર રહ્યું હતું. શું કામ કે સાહેબ એટલા એંસીમાંથી એટલું બધું રહે શું કામ? કારણ કે પેપર પ્રમાણમાં ખૂબ સહેલા હોય છે, તમને યોગ્ય સમય મળે છે, તમે સોલ્વ કરી શકો છો. ઓકે, અને એસસી માટે એકોતેર પોઈન્ટ પચાસ, એસટી માટે છાસઠ અને ઈડબ્લ્યુએસ માટે બોતેર પોઈન્ટ પંચોતેર રહ્યું હતું. હવે મુખ્ય પરીક્ષાની વાત કરીએ, જો મુખ્ય પરીક્ષા એટલે સિલેક્શન માટેના માર્ક્સ, કે આટલા કે આટલાથી વધારે માર્ક્સ હોય એટલે તમારું સિલેક્શન થઈ જાય. ઓકે, તો એ રહ્યું હતું અલગ અલગ. ઓકે, જે અનરિઝર્વ કેટેગરીનું છે, ઈડબ્લ્યુએસનું છે, ઓબીસીનું છે, એસસી અને એસટીનું છે. અહીંયા પ્રિલિમ્સની વાત કરીએ છીએ આપણે, તો ભાઈ પ્રિલિમ્સમાં તમે જુઓ કે ભાઈ સિત્તેરનું માર્ક્સનું રહ્યું હતું. મુખ્ય પરીક્ષા વર્ષ બે હજાર ત્રેવીસમાં પચાસ પોઈન્ટ અઠ્યાસી એસસી, ઈડબ્લ્યુએસ ત્રેપન પોઈન્ટ સાઠ અને અનરિઝર્વડ કેટેગરી અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી રહ્યું હતું. ઓકે, અને વર્ષ બે હજાર ચોવીસમાં વાત કરીએ તો અનરિઝર્વ કેટેગરી એટલે કે ભાઈ ઓપન અને જનરલ માટે સડસઠ, ઓબીસી માટે સડસઠ અને એસટી માટે ચોસઠનું રહ્યું હતું. મુખ્ય પરીક્ષાની વાત કરીએ પંચાવન પોઈન્ટ અઠ્યાસી, ઓગણપચાસ પોઈન્ટ વીસ, એકાવન પોઈન્ટ દસ, ચાલીસ પોઈન્ટ એકાણું અને સુડતાલીસ પોઈન્ટ ત્રેસઠ રહ્યું હતું. ઓકે, તો આવી રીતના છેલ્લા ત્રણ વર્ષના કટ ઓફ છે એની ઉપરથી તમે ધારી શકો છો કે આ પરીક્ષા પાસ કરવી ઘણી સરળ છે. જો તમે પ્રયત્ન કરો છો તો તમે સિલેક્શન મેળવી શકો. ઓકે, તો ખૂબ જ ટૂંકા ગાળામાં જો આ ભરતીમાં સિલેક્શન મેળવવા માટેની શ્રેષ્ઠ ભરતી છે આપણે એમ કહી શકીએ. હવે આપણે ચર્ચા કરીશું કે ભાઈ આમાં રિઝનિંગના કેવા ટોપિક્સ પૂછાયા હતા. પ્રિલિમ્સ પરીક્ષા ખૂબ નજીક છે, તો કયા ટોપિક્સ ઉપર તમારે સૌથી વધારે ભાર આપવાનો છે એની અહીંયા વાત કરવાની છે. તો પઝલ અને સિટિંગ અરેન્જમેન્ટમાં કેટલું? તો કે વીસથી પચીસ. ઓકે, જે પ્રશ્નો પૂછાયા હતા, જ્યારે બે હજાર ત્રેવીસમાં પણ વીસથી પચીસ પૂછાયા હતા અને બે હજાર બાવીસમાં પણ પૂછાયા હતા. મતલબ અહીંયાથી આપણને ખબર પડે કે ભાઈ બેન્કિંગ પરીક્ષા જો પાસ કરવી ને તો આપણને પઝલ અને સિટિંગ અરેન્જમેન્ટ આવડવું જોઈએ. આ સિવાય ડાયરેક્શન અને ડિસ્ટન્સ, જેને દિશા અને અંતર કહીએ છીએ, ઓકે, એના કેટલા તો કે ભાઈ ઝીરોથી ત્રણ હતા બે હજાર ચોવીસમાં, બે હજાર ત્રેવીસમાં કેટલા હતા? બેથી ચાર હતા, બે હજાર બાવીસમાં ત્રણ હતા. એટલે ત્રણ ચાર માર્ક્સનું આપણે એમ કહી શકીએ કે ભાઈ દિશા અને અંતર સંદર્ભે તમને પૂછાય છે કે ભાઈ એક્સ વ્યક્તિ છે કોઈ એક દિશામાં ચાલવાનું શરૂ કરે છે, આટલા અંતર ચાલ્યા પછી દિશા બદલે છે, એ રીતના તમે દાખલાઓ જોતા હશો. આગળ છે આલ્ફાબેટ ટેસ્ટ. ઓકે, એમાં ઝીરોથી એક માર્ક્સનું બાવીસમાં પૂછાણું હતું, ત્રેવીસ ચોવીસમાં એટલું પૂછાયું નથી. પછી કોડિંગ ડીકોડિંગ વર્ષ બે હજાર બાવીસમાં ઝીરોથી પાંચ માર્ક્સ છે, ત્રેવીસમાં પાંચ માર્ક્સ છે, ચોવીસમાં પાંચ માર્ક્સ છે, એટલે પાંચ માર્ક્સનું કોડિંગ ડીકોડિંગ આવવાનું એ ફાઇનલ છે. ઓકે, પછી ઇનઇક્વાલિટીની વાત કરીએ તો ચાર પાંચ પ્રશ્નો બે હજાર ચોવીસમાં હતા, ત્રણથી છ પ્રશ્નો બે હજાર ત્રેવીસમાં હતા અને બે હજાર બાવીસમાં ત્રણથી પાંચ પ્રશ્નો હતા. તો આની ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ ઇનઇક્વાલિટી છે, બરોબર ને? ઇનઇક્વાલિટી અસમાનતા જે છે એના પર તમને ચાર પાંચ એવરેજ ત્રણથી પાંચ પ્રશ્નો આવે છે. પછી સિલોગિઝમ્સ છે જે ઝીરોથી પાંચ માર્ક્સનું પૂછાય છે, ત્રણથી પાંચ, ત્રણથી પાંચ, એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ ત્રણ ચાર માર્ક્સનું તમને સિલોક્સ તરીકે પણ પૂછાય છે, બરોબર ને? બધા જ શું છે ભાઈ, બધા જ બકરીઓ છે એ ગાય છે, બધી જ ગાય છે એ બતક છે, આવી રીતના પ્રશ્નો પૂછાય છે, તમે લોકો ધ્યાન છે. પછી વિધાન આપે છે, વિધાન એક છે ભાઈ તર્કસંગત છે કે નહીં, વિધાન બે છે તર્કસંગત છે કે નહીં, આ રીતના પ્રશ્નો તમે જોતા હશો. ઓકે, આ સિવાય તમને રિઝનિંગના ટોપિકમાં બ્લડ રિલેશન એટલે કે લોહીના સંબંધો, ઓકે, બેથી ચાર માર્ક્સનું બે હજાર ચોવીસમાં હતું, ત્રણથી ચાર માર્ક્સનું બે હજાર ત્રેવીસમાં હતું અને બે હજાર બાવીસમાં બેથી ચાર માર્ક્સનું. એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ ત્રણ ચાર માર્ક્સના બ્લડ રિલેશન પણ આવશે. તો અહીંયા જે ટોપિક્સ છે ને એ તમારે ખાસ કરવાના છે, ખાસ એની ઉપર ભાર આપવાનો છે, મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની. પછી આલ્ફા ન્યુમેરિક ટેસ્ટ આવે છે, એ છેલ્લા ત્રણ વર્ષથી પૂછાયેલ નથી, પરંતુ આપણને બેઝિક ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ જો આલ્ફા ન્યુમેરિક સિરીઝ પૂછે છે, ટેસ્ટ પૂછે છે, તો આપણને આવડવું જોઈએ. ઓકે, પછી ઓર્ડર રેન્કિંગ છે, એટલે ભાઈ ક્રમાનુસાર ગોઠવણી છે, એ ઝીરોથી પાંચ છે, ઝીરોથી ત્રણ છે, બાવીસ અને બાવીસમાં બે પ્રશ્નો હતા. તો અહીંયા તમે જોઈ શકો કે ભાઈ ઓર્ડર રેન્કિંગના પ્રશ્નો સમયાંતરે વધ્યા છે. આ વખતે આપણને ચાર પાંચ માર્ક્સમાં પૂછી છે કે ભાઈ ઓર્ડર રેન્કિંગ શું છે, ભાઈ કોઈ વ્યક્તિ છે એ આટલામાં જગ્યાએ બેઠો છે, આગળથી આટલામાં છે, પાછળથી આટલામાં છે, બંને પોતાનું સ્થાન બદલે છે, વચ્ચે કેટલા લોકો આવે છે, આવી રીતના પ્રશ્નો તમે જુઓ. ઓકે, તો ઓર્ડર રેન્કિંગની વાત છે. પછી નંબર અરેન્જમેન્ટના ઝીરોથી એક પ્રશ્નો છે, ઓકે, ત્રેવીસમાં હતો જ નહીં અને બાવીસમાં એક છે, એટલે એકાદ માર્ક્સમાં તમને નંબર અરેન્જમેન્ટ તરીકે પૂછી શકે છે. આ સિવાયના મિસેલિનિયસ એકથી પાંચ, ત્રણથી ચાર, બેથી પાંચ, એટલે ત્રણ ચાર માર્ક્સનું તમને મિશ્રણ તરીકે આ સિવાયના ટોપિક્સ પૂછી શકે છે. ઓકે, એવા ટોપિક્સ કે જે આ સિવાયના કવર થતા હોય, રિઝનિંગના આવતા હોય, ઓકે, અને એમાંથી આવી શકે છે. નેક્સ્ટ જોઈએ આપણે ભાઈ ક્વોન્ટ વિશે. ઓકે, કે ભાઈ ક્વોન્ટનું શું શું પૂછાય છે, તો વર્ષ બાવીસ, ત્રેવીસ અને ચોવીસનું આપણે પીઓ પ્રિલિમ્સનું ક્વોન્ટનું જોઈએ કે ભાઈ ડેટા ઇન્ટરપ્રિટેશન દસથી પંદર માર્ક્સ બે હજાર ચોવીસમાં, દસથી સોળ માર્ક બે હજાર ત્રેવીસમાં, પંદરથી સોળ માર્ક બે હજાર બાવીસમાં. That means તમે સમજી શકો કે સૌથી વધારે ભાર શેનો દેવાનો છે ગણિતમાં? તમારે સૌથી વધારે ભાર ડીઆઈ ઉપર દેવાનો છે. ડેટા ઇન્ટરપ્રિટેશન તમને માહિતી કોષ્ટકમાં આપવામાં આવે છે અથવા તો ટેબલ સ્વરૂપે આપવામાં આવે છે, કોઈ ગ્રાફ સ્વરૂપે માહિતી આપવામાં આવે છે અને એના આધારે તમારે પર્સન્ટેજ કાઢવાના હોય છે, રેશિયો કાઢવાનો હોય છે, અથવા તો શું છે કે એવરેજ કાઢવાની છે. આવી રીતના અલગ અલગ વસ્તુઓ કરવાની હોય છે. ઓકે, કેટલો પ્રોફિટ લોસ છે, આ બધી જ વસ્તુઓ તમને ડીઆઈ અંતર્ગત આવે છે. ઓકે, માહિતીનું આપણે એમ કહી શકીએ ભાઈ પૃથ્થકરણ. પછી ક્વોડ્રેટિક ઇક્વેશનના તમને ઝીરોથી છ માર્ક્સના ચોવીસમાં પૂછાયા હતા, બેથી પાંચ માર્ક્સના ત્રેવીસમાં અને બેથી પાંચ માર્ક્સના બાવીસમાં પૂછાયા હતા. તો ક્વોડ્રેટિકના તમને ઇક્વેશન્સના પૂછાય છે. પછી નંબર સિરીઝ પૂછાય છે પાંચથી છ માર્ક્સની બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં તમે જુઓ કે પાંચથી છ માર્ક્સની તમને નંબર સિરીઝ પૂછવામાં આવી હોય છે. ઓકે, પછી quantity one and quantity two based equality, okay, inequality, જેમાં જીરોથી ત્રણ માર્કના હોય, જીરોથી પાંચ માર્ક્સના હોય. તો ક્વોન્ટિટી એટલે કે ભાઈ શું છે ભાઈ, અમુક જથ્થાના આધારે તમને ઇનઇક્વાલિટી પૂછવામાં આવતી હોય, તેવા બે ત્રણ માર્ક્સના પૂછાય છે. નેક્સ્ટ જોઈએ આપણે ટોપિક કે ભાઈ ડેટા સફિશિયન્સીના બાવીસમાં પૂછાયા નહોતા, ત્રેવીસમાં ત્રણ પ્રશ્નો હતા અને ચોવીસમાં નથી. એટલે ડેટા સફિશિયન્સી કે ભાઈ આટલી તમને માહિતી આપવામાં આવી છે એના પરથી તમને વિધાનમાં જવાબ મળે છે કે નહીં. કોઈ એક્સ વાય સંદર્ભે માહિતી આપવામાં આવી હોય અને એ માહિતી સિવાયના તમને અલગથી પ્રશ્ન પૂછે તો તમને એની માહિતી આપેલા વિધાન પરથી મળે છે કે નહીં, એને શું કહેવાય? ડેટા સફિશિયન્સી કહેવાય. શું એક વિધાન પૂરતું છે, શું બંને વિધાન પૂરતા છે, શું બંને એકસાથે મળીને પૂરતા છે, બંને સ્વતંત્ર રીતે પૂરતા છે, આવી રીતના કંઈ પણ જવાબ તમારે આમાં આવતા હોય. પછી એપ્રોક્સિમેશનના પાંચ પાંચ પ્રશ્નો હતા બે હજાર ચોવીસમાં, બે હજાર ત્રેવીસમાં પાંચથી આઠ પ્રશ્નો હતા, બે હજાર બાવીસમાં ચારથી છ પ્રશ્નો હતા. તો એપ્રોક્સિમેશનના પણ ચાર પાંચ પ્રશ્નો આવે છે એમ કહી શકાય. પછી એરિથમેટિક વર્ડ પ્રોબ્લેમ્સ, ઓકે, એટલે એરિથમેટિક જે કાંઈ પણ આંકડાકીય માહિતીઓની આવે એના સંદર્ભમાં તમને બારથી સત્તર માર્ક્સનું ચોવીસમાં પૂછાણું હતું, ત્રેવીસમાં દસથી સત્તર માર્ક્સનું અને નવથી પંદર માર્ક્સનું બાવીસમાં. તો આની ઉપરથી કહી શકાય કે ભાઈ એરિથમેટિક વર્ડ પ્રોબ્લેમ્સ છે એના પણ પ્રશ્નો તમારા આવે છે અને એ પણ ખૂબ સારી રીતે તમારે કરવાનું થશે. આ સિવાય આપણે આઈબીપીએસ Rrb Clerk પ્રિલિમમાં આપણે ક્વોન્ટની વાત કરીએ. આપણે પેલી પીઓની વાત કરી હતી, આ આરઆરબી ક્લર્કની વાત છે. ઓકે, IBPS RRB Clerk ગ્રામીણ ભરતી ક્લર્ક જે તમારે હમણાં પરીક્ષા આપવાની એ સંદર્ભમાં ગણિતમાં શું પૂછાય છે એની વાત કરીએ તો અહીંયા જુઓ દસથી તેર માર્ક્સનું ડીઆઈ પૂછાય છે. જેમ પીઓમાં હતું ને એમ અહીંયા પણ ક્લર્ક લેવલમાં પણ તમારે ડીઆઈ સૌથી અગત્યનું થઈ છે. ચોવીસમાં દસથી તેર માર્ક્સનું હતું, ત્રેવીસમાં દસ માર્ક્સનું હતું, બાવીસમાં દસથી તેર માર્ક્સનું હતું. તો કહી શકીએ કે ભાઈ ડીઆઈ છે is the most important thing, બરોબર ને? જો આઈબીપીએસ આરઆરબી ક્લર્કની પરીક્ષા પાસ કરવી છે, ગ્રામીણ બેંક ભરતી ક્લર્કની પરીક્ષા પાસ કરવી છે તો તમને ડીઆઈ આવડવી જોઈએ. પછી એરિથમેટિક એટલે કે ભાઈ ગાણિતિક પ્રશ્નો પૂછાયા હતા દસથી પંદર માર્ક્સના, દસથી પંદર માર્ક્સના, દસથી તેર માર્ક્સના. એટલે તેરથી પંદર માર્ક્સનું તમને બાવીસ, ત્રેવીસ, ચોવીસમાં શું પૂછવામાં આવ્યું છે તો કે ગાણિતિક જે કાંઈ પણ ક્રિયાઓ થતી હોય, બરોબર ને, સમય અસમય સંખ્યાઓ છે, બરોબર, લસા ગુસા છે, આવી જે કાંઈ પણ અલગ અલગ જે ચેપ્ટર્સ તમારા આવે છે એ સંદર્ભે પ્રશ્નો પૂછે. પછી ક્વાડ્રેટિક ઇક્વેશન્સ છે એના પ્રશ્નો હતા નહીં, ઓકે, ત્રણમાંથી એક વર્ષમાં. પછી નંબર સિરીઝ, નંબર સિરીઝના પાંચ છે, ચાર પાંચ છે, પાંચ છે, એટલે ચારથી પાંચ માર્ક્સની નંબર સિરીઝ તમને અચૂક પૂછવામાં આવે છે. ઓકે, પછી સિમ્પ્લિફિકેશન એટલે કે ભાઈ સાદું રૂપ આપો, તો સાદુરૂપના તમને દસથી પ્રશ્ન પંદર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા બે હજાર ચોવીસમાં. ઓકે, બે હજાર ત્રેવીસમાં દસથી પંદર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને બારથી પંદર પ્રશ્નો બે હજાર બાવીસમાં પૂછવામાં આવ્યા હતા. ડેટા સફિશિયન્સી તમે જુઓ કે ભાઈ છેલ્લા ત્રણ વર્ષથી પૂછાયું નથી, એનો મતલબ એવું નથી કે ભાઈ નહીં પૂછાય. જો પૂછાય તો આપણને આવડવું જોઈએ અને આપણે આ ટોપિક ભણાવીએ છીએ સિલેબસમાં. ઓલરેડી આપણી બંને બેચ, બિગિનર ટુ બેન્કર અને લાઈવ બેચ, બંનેમાં તમને આ ટોપિક્સ ભણાવવામાં આવશે. બધા જ ટોપિક ભણાવવામાં આવશે, પરંતુ જે વધારે પૂછાય છે એની ઉપર આપણે વધારે ભાર આપવાનો છે. નેક્સ્ટ જોઈએ ટોપિક્સ પઝલ અને સિટિંગ, બરોબર છે, જે બે હજાર ચોવીસમાં પંદરથી વીસ માર્ક્સનું હતું. ઓકે, આ રિઝનિંગ સંદર્ભે આપણે જોઈ રહ્યા છીએ. આ શેની વાત છે? રિઝનિંગની વાત છે. ગણિતની વાત પૂરી થઈ. બે હજાર ત્રેવીસમાં પંદરથી વીસ માર્ક્સના હતા, બે હજાર બાવીસમાં પંદરથી બાવીસ માર્ક્સના હતા. મતલબ કે ભાઈ પઝલ્સ આપણે જોયું કે ભાઈ પીઓમાં પણ અગત્યના છે અને અહીંયા પણ તમને પીઓ એટલે ઓફિસર સ્કેલ વનની જે કંઈ વન ટુ થ્રીની જે કંઈ જોબ છે એના અંતર્ગત, જો કે એમાં સ્કેલ વનની ડાયરેક્ટ ભરતી આવે છે, ટુ અને થ્રી તમે શું છે કે ભાઈ પ્રમોશન દ્વારા થઈ શકો, એક્સપિરિયન્સવાળીમાં છે. પછી સિલોગિઝમ્સ પૂછાય છે ત્રણથી પાંચ માર્ક્સના, બેથી પાંચ માર્ક્સના, ચાર પાંચ માર્ક્સના. એટલે આપણે એમ કહી શકાય કે ભાઈ ચાર પાંચ માર્ક્સનું તમારે સિલોગિઝમ્સ પણ આવશે. બીજું શું છે? આરઆરબી ક્લર્કમાં તમારે ઇનઇક્વિલિટી પૂછાય છે, કેટલી? તો કે ભાઈ ત્રણથી પાંચ માર્ક્સની, બેથી પાંચ, ત્રણથી પાંચ, એટલે ચાર પાંચ માર્ક્સનું તમારે ઇનઇક્વાલિટી અસમાનતાના પ્રશ્નો પણ આવી શકે એમ છે. પછી કોડિંગ કે ડીકોડિંગ જુઓ તો ઝીરોથી પાંચ, એકથી પાંચ, ઝીરોથી પાંચ, એટલે ચાર પાંચ માર્ક્સનું તમારે કોડિંગ ડીકોડિંગ પણ આવશે. જુઓ પીઓમાં પણ ચાર પાંચ માર્ક્સનું હતું, અહીંયા પણ છે. મતલબ કે ભાઈ આ અગત્યનું ચેપ્ટર છે, ચાર પાંચ માર્ક્સ આપશે. અને જ્યારે આવી રીતના કટોકટી કટોફરી ચાલતી હોય ત્યારે આપણા માટે એક માર્ક્સ પણ મહત્વનો થઈ જાય. એટલે જે કોઈ પણ ચેપ્ટર્સ અહીંયા તમને લેખા છે એ ચેપ્ટર તો અચૂક તમારે કરવાના જ છે, મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, પછી દિશા અને અંતર, જેને ડાયરેક્શન અને ડિસ્ટન્સ કહીએ છીએ, એના ઝીરોથી ત્રણ પ્રશ્નો હતા, ત્રણથી પાંચ હતા, ઝીરોથી પાંચ હતા. એટલે બે ત્રણ પ્રશ્નો આપણને, ત્રણ ચાર પ્રશ્નો આપણને દિશા અને અંતરના પણ આમાં જોવા મળી શકે છે. પછી વર્ડ ફોર્મેશન છે, શબ્દો બનાવવાના હોય, બરોબર છે. તમને બધાને ખબર છે ભાઈ એપલ આવે, પરંતુ પી પી એ એલ ઈ આવી રીતના અલગ રીતના આપે છે અને આની ઉપરથી તમારે શબ્દ બનાવવાનો હોય અથવા તો શબ્દ ગોઠવવાનો હોય અથવા તો કયો શબ્દ બને છે, કયો શબ્દ નથી બનતો, આવી બધી વસ્તુઓ તમારે વર્ડ ફોર્મેશનમાં કરવાની હોય છે. એના જીરોથી એક પ્રશ્ન હતા અને બાવીસમાં જીરોથી ત્રણ હતા. એટલે એકાદ પ્રશ્ન આવો આવી શકે કે જે શેનો છે કે ભાઈ વર્ડ ફોર્મેશનનો છે, શું શબ્દ બની છે. આ સિવાય આપણે રિઝનિંગમાં જોઈએ કે ભાઈ પેરિંગ હતા, બે હજાર ચોવીસમાં એક પ્રશ્ન પેરનો હતો, બે હજાર બાવીસમાં એક હતો, અહીંયા નથી. પછી ઓર્ડર અને રેન્કિંગ, એટલે કે ભાઈ ક્રમ અને ગોઠવણી બેઠવણી આપણે કહીએ કે ભાઈ કેટલામાં ઊભો છે, આગળથી સાતમો ઊભો છે, પાછળથી પંદરમો ઊભો છે, બંને જગ્યા બદલે છે, તો વ્યક્તિઓ કુલ કેટલા હશે, આગળમાં કેટલા હશે. ઓકે, આ બધી વસ્તુઓ છે. તો એના તમારા પ્રશ્નો જીરોથી ત્રણ હતા, જીરોથી ત્રણ હતા, એટલે બાવીસમાં એ ટોપિક નથી પૂછ્યો અને ત્રેવીસ ચોવીસમાં બે ત્રણ માર્ક્સનું પૂછેલું છે.
પછી બ્લડ રિલેશન, લોહીના સંબંધો, જીરોથી ત્રણ, એકથી ત્રણ, જીરોથી ત્રણ, મતલબ કે ભાઈ લોહીના સંબંધો તમને બે ત્રણ માર્ક્સના પૂછી શકે એમ છે, અને જો પૂછે અને આવડતા હોય તો સારી વાત છે. પછી આલ્ફા ન્યુમેરિક સિરીઝ હતી પાંચ માર્ક્સની, તમે જુઓ ચાર પાંચ માર્ક્સની, પાંચ માર્ક્સની. બે હજાર બાવીસ વર્ષ બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં ચારથી પાંચ માર્ક્સની આલ્ફા ન્યુમેરિક સિરીઝ પણ પૂછાયેલી છે. એટલે આલ્ફા ન્યુમેરિક સિરીઝ પણ આપણને ખબર હોવી જોઈએ. ઓકે, પછી એ જ છે વસ્તુ કે ભાઈ ચાર પાંચ માર્ક્સનું હતું આગળ. પછી મિસેલિનિયસ એ સિવાયના બે ત્રણ માર્ક્સના હતા, બેથી પાંચ માર્ક્સના હતા અને બે માર્ક્સના બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં જો તો મિસેલિનિયસ ટોપિક એટલે કે ભાઈ આમાં જે છે એ સિવાયના કોઈ પણ ટોપિક હોય અથવા તો બીજા કોઈ સામાન્ય રીતે રિઝનિંગના જે ટોપિક હોય, છૂટક ટોપિક, એમાંથી બે ત્રણ પ્રશ્નો, બે ચાર, બેથી ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે. ઓકે, તો આપણે આવી રીતના ભણવાનું છે, આવી રીતના તૈયારી કરવાની છે. બેચમાં જે કોઈ પણ વિદ્યાર્થીઓ ભણે છે એ આવી રીતના જ ભણે છે. ઓકે, તો વેબ સંકુલ દ્વારા આરઆરબી, પીઓ અને ક્લર્ક માટે લાઈવ બેચ લોન્ચ કરવામાં આવેલ છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓને નથી ખ્યાલ એમને કહીએ કે ભાઈ આઠ સપ્ટેમ્બરથી આ બેચ શરૂ થવાની છે. તમારામાંથી કોઈ પણ વિદ્યાર્થીને આપણી પાસે ભણવું છે, બધા જ વિષયો ભણવા છે લાઈવ, તો તમે આ બેચમાં જોડાઈ શકો છો. બેચની વિશેષતા એ જ છે કે ભાઈ પ્રિલિમ્સ પ્લસ મુખ્ય પરીક્ષા બંનેની એક સાથે તૈયારી થશે. જે કાંઈ પણ તમને લાઈવ લેક્ચર્સ આપવામાં આવશે એનું કન્ટેન્ટ, એની માટેના પ્રેક્ટિસના સો સો પ્રશ્નો, ચેપ્ટર વાઇઝ તમને પ્રેક્ટિસ પ્રશ્નો આપવામાં આવશે, મોક ટેસ્ટ આપવામાં આવશે. આ સિવાય શું છે ભાઈ કે લાઈવ લેક્ચર જોયા પર તમે રેકોર્ડેડ લેક્ચર પણ અનેક વખત જોઈ શકો છો. વિષયો છે ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, કરંટ અફેર અને બેન્કિંગ અવેરનેસ તમને આમાં ભણાવવામાં આવશે. એકચ્યુઅલ પ્રાઇસ નવ હજાર રૂપિયા છે, પરંતુ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર ચાર હજાર નવસો નવ્વાણુંમાં તમે ખરીદી શકો છો. ઓકે, તો લાઈવ બેચ પરચેજ કરવા માટે તમારે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આપણા હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો કાંઈ પણ ટેકનિકલ સપોર્ટ માટે. અને બીજી તરફ એક સ્માર્ટ કોર્સ રજૂ કરવામાં આવ્યો છે. ઓલરેડી બે ત્રણ વર્ષથી તૈયારી કરે છે છોકરાઓ અને હવે એમ છે કે સાહેબ આપણે ખાલી ફક્ત પ્રેક્ટિસ કરવી છે, મેક્સિમમ પ્રેક્ટિસ કરવી છે, અથવા તો એવા કોઈ ટોપિક કે મારે સ્પેશિયલાઇઝ ભણવા છે, તેમના માટે આ સ્પેશિયલ બેચ લોન્ચ કરવામાં આવી છે, બિગિનર ટુ બેન્કર, જે આખો સ્માર્ટ કોર્સ છે, રેકોર્ડેડ ફોર્મમાં તમને મળે છે. એમાં સંપૂર્ણ બેન્કિંગ અભ્યાસક્રમનો સિલેબસ તમને ભણાવવામાં આવ્યો છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી જે કંઈ પણ બેંકમાં પ્રશ્નો પૂછવાની રીતો બદલવામાં આવી છે એના આધારે આખો કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એમાં પણ ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, બેન્કિંગ અવેરનેસ આ વિષયો જે છે તમને પ્રિલિમ્સ પ્લસ મુખ્ય બંને પરીક્ષા પાસ કરાવશે. એના પર તમને ચેપ્ટર ટેસ્ટ મળે છે, ટોપિક વાઇઝ ટેસ્ટ મળે છે, મંથલી કરંટ અફેર મળે છે, પ્રેક્ટિસ શીટ્સ મળે છે. અલગ અલગ બે સમયગાળા માટે તમે ખરીદી શકો છો. છ મહિના માટે એક હજાર નવસો નવ્વાણું, બાર મહિના માટે બે હજાર નવસો નવ્વાણું. ફક્ત ઓફર આજનો છેલ્લો દિવસ છે, આગળ જતાં આનો ભાવ વધે એમ છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થીઓને જોડાવવું હોય તો અત્યારે જોડાઈ જજો, કારણ કે પાછળથી ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે સાહેબ અમારે બેચમાં જોડાવવું હતું પણ ભાવ વધી ગયો. તો આજે છેલ્લો દિવસ છે તમને યાદગીરી અપાવવા માટેનો. આપણે આ ખાસ ઓફર ગણેશ ચતુર્થી નિમિત્તે બહાર પાડવામાં આવી હતી, તો એનો મેક્સિમમ વિદ્યાર્થીઓ લાભ લે એવો પ્રયત્ન કરજો. તમારા સંબંધીઓમાં કોઈ પણને બેન્કિંગની તૈયારી કરે છે એમને આ લેક્ચર શેર કરી દેજો. ઓકે, તો જે કોઈ પણ વિદ્યાર્થીઓને ખરીદવા હોય, આજે બાર વાગ્યા સુધીમાં ખરીદી શકે છે. એના માટે વેબ સંકુલ ઓફિશિયલ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી કોઈ પણ ટેકનિકલ સપોર્ટ જોઈએ તો આપણા હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાંથી તમે મેળવી શકો. તો આજનો લેક્ચર અહીંયા સુધી હતો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you, જય જય ગરવી ગુજરાત.